શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય પંચમ, શ્લોક સંખ્યા 50. ન ત્વમ ન સુરાણામસી સાન્વયાનામ કુટસ્થ આદ્ય પુરુષ પુરાણ ત્વમ દેવ શક્ત્યામ ગુણકર્મ યોનો રેતસ્ત્વજાયામ કવિમાદયેજો. અર્થ, અનુવાદ અને ભાવ શ્રીલ પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. ત્વમ હે ભગવાન, આપ, ન અમારા, સુરાણામ દેવતાઓના, અસી આપ છો, સ અન્વયાનામ ઉત્તર ઉત્તર ભિન્ન ભિન્ન તબક્કા વડે, કુટસ્થ અધિકારી, આદ્ય જેની આગળ કોઈ નથી, પુરુષ સ્થાપક વ્યક્તિ, પુરાણ સૌથી પ્રાચીન જેનો સ્થાપક કોઈ નથી, ત્વમ આપ, દેવ હે ભગવાન, શક્ત્યામ શક્તિને, ગુણ કર્મ યોનો ભૌતિક ગુણ અને પ્રવૃત્તિઓના કારણરૂપને, રેત જન્મનું વીર્ય, તું ખરેખર, અજાયામ પ્રજોત્પાદન માટે, કવિમ બધા જીવો, આદદે દીક્ષા આપી, અજ અજન્મા. અનુવાદ: આપ બધા દેવતાઓ અને ઉત્તરોત્તર ભિન્ન ભિન્ન શ્રેણીઓ તથા કક્ષાના લોકોના સ્થાપક આદિ પુરુષ છો. તેમ છતાં આપ સૌથી પુરાતન અને અવિકારી છો. હે પ્રભુ, નથી આપનું કોઈ ઉદ્ગમ સ્થાન કે નથી આપથી કોઈ ચડિયાતું. સમગ્ર જીવોરૂપી વીર્ય વડે આપે અપરા પ્રકૃતિ માયાનું ગર્ભાધાન કર્યું છે, છતાં આપ સ્વયં તો અજન્મ જ છો. ભાવાર્થ: જેમનામાંથી ભિન્ન ભિન્ન શ્રેણીના પ્રાણી વર્ગો ઉત્પન્ન થયેલ છે, એવા બ્રહ્માજીથી શરૂ કરી બધા જ દેવતાઓના સ્થાપક આદિ પુરુષ આપ જ છો. છતાં આ પરમ પિતાના કોઈ અન્ય પિતા નથી. ભગવાન વિશ્વના આદિ જીવ બ્રહ્માથી શરૂ કરી બધા સ્તરના પ્રત્યેક જીવના પિતા છે, પણ તેમના પિતા કોઈ નથી. જ્યારે અહેતુકી કરુણાથી તેઓ આ ભૌતિક વિશ્વ પર અવતરણ કરે છે, ત્યારે ભૌતિક વિશ્વના નિયમોને અનુસરીને પોતાના મહાન ભક્તોના એકને એકને પિતા તરીકે સ્વીકારી લે છે. તે સ્વામી છે. કોને પોતાના પિતા બનાવવા તેની પસંદગી કરવા માટે તે સદા સ્વતંત્ર છે. ઉદાહરણ તરીકે ભગવાન નૃસિંહ અવતારમાં થાંભલામાંથી પ્રગટ થયા અને પોતાની અહેતુકી કરુણાથી ભગવાને રામાવતારમાં તેમના ચરણ કમળના સ્પર્શ માત્રથી શિલામાંથી અહલ્યા બનાવી.
પરમાત્મા રૂપે તેઓ જીવ માત્રના સખા હોવા છતાં તે અવિકારી છે. ભૌતિક વિશ્વમાં બધા જ જીવોના શરીરમાં પરિવર્તન આવે છે, પરંતુ ભૌતિક વિશ્વમાં પણ ભગવાન તો અવિકારી જ રહે છે. આ તેમનો વિશિષ્ટ અધિકાર છે. શ્રીમદ ભગવદ્ ગીતા 14.3માં સમર્થન કર્યું છે. તદનુસાર ભગવાન ભૌતિક શક્તિ અથવા માયાનું ગર્ભાધાન કરે છે અને આ રીતે પ્રથમ દેવતા બ્રહ્માથી શરૂ કરી તુચ્છ કીડી સુધીના ભિન્ન ભિન્ન તબક્કાના બધા જીવો પછીથી બહાર આવ્યા છે. બધા તબક્કાના જીવોને બ્રહ્માજી અને માયાએ પ્રગટ કર્યા છે, પણ પ્રત્યેકના આદિ પિતા તો ભગવાન જ છે. પ્રત્યેક જીવનો પરમાત્મા સાથે સંબંધ પિતા પુત્રનો છે, સમાનતાનો નથી. કેટલીક વાર પુત્ર પિતા કરતા વધુ પ્રેમ કરતો હોય, પરંતુ પિતા ચડ્યતા હોય અને પુત્ર ઉતરતો હોય, એવો તે બે વચ્ચેનો સંબંધ છે. બ્રહ્માજી અને ઇન્દ્ર જેવા દેવતાઓથી શરૂ કરી ભલે ગમે તેટલો મહાન પુત્ર હોય, પણ પરમ પિતાનો તો તે શાશ્વત આધીન સેવક છે. મહત્વનો સિદ્ધાંત એ ભૌતિક પ્રકૃતિના તમામ ગુણોની ઉત્પત્તિનું ઉદ્ગમ સ્થાન છે. ગત જન્મના કર્મો અનુસાર ભૌતિક પ્રકૃતિ માતા રૂપે જીવાત્માને જે દેહ આપે છે તે દેહ ધારણ કરી આ ભૌતિક વિશ્વમાં જન્મ લે છે. દેહ ભૌતિક પ્રકૃતિની ભેટ છે, પણ આત્મા પરમાત્માનો એક અવિભાજ્ય અંશ છે. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામયં દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરૂન વૈષ્ણવાશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તો ભાગવતમના ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે.
જોઈએ કેટલું સરસ વર્ણન છે અહીંયા. તો આપણે જોઈએ છે કે ભૌતિકતાવાદી લોકો શું વિચારે છે કે હવે નવરાત્રિ આવશે, બહુ મજા કરીશું. હવે પછી નવરાત્રિ પતી જાય, પછી વિચાર કરે કે હવે દિવાળી આવશે, હવે એના કરતાં વધારે મજા આવશે. આવી રીતે એક પછી એક પછી એ લોકો વિચાર કરે કે આમાં મજા આવશે, આમાં મજા આવશે, પણ નવરાત્રિ બી ચાલી જાય છે, દિવાળી બી ચાલી જાય છે અને સમય પસાર થઈ જાય છે. શ્રીમદ ભાગવતમના બીજા સ્કંદમાં વર્ણન છે બહુ ફાઇન, કે એમાં કહે છે કે સૂર્ય જ્યારે ઉગે અને અસ્ત થાય ને ત્યારે દરેક જીવનું આયુષ્ય હરી લે છે. પુષામ હરતી આયુષ્ય, સર્વ જીવોનું આયુષ્ય હરી લે છે સૂર્ય. ઉગે અને આત્મા એટલે આનું આયુષ્ય ઓછું થતું જાય છે. પણ બીજે નીચી લાઈનમાં લખે ભક્તોનું આયુષ્ય નથી ક્ષીણ થતું. તો આપણે ભાગ્યશાળી છીએ કે આપણે ભગવાનનું ભજન કરી રહ્યા છીએ. તો લોકો આ વિશે બહુ અજાણ છે, લોકોને આ વિશે ખ્યાલ નથી કે કાળ જે છે એ આપણા માથે લટકી રહ્યો છે, કોઈ જાણ નથી. સમય કેટલો પસાર થઈ ગયો, આજે કેટલા વર્ષો વહી ગયા આપણને ખબર નથી કે આપણા કેટલા વર્ષો કેટલી સ્પીડમાં નીકળી ગયા. તો લોકો કાળના પ્રભાવમાં ફસાઈ ગયા છે લોકો. શ્રીલ પ્રભુપાદ કહે છે કે જો એમ કહે કે મને મારા પિતાએ ભગવાનના વિગ્રહ નાનપણથી નહીં આપ્યા હોતે ને તો હું બહુ મોટો કેમિકલ ફેક્ટરીનો માલિક હોતે, અત્યારે બહુ મોટો કેમિકલ ફેક્ટરીનો માલિક. પણ મારા પિતાએ મને સાચું જ્ઞાન આપ્યું. તો આજે આ તો કોઈ કરતું જ નથી. બધા જ એમ જ ઈચ્છે કે ભાઈ મારા પુત્ર બહુ પૈસા કમાય, મોટી પોસ્ટ મેળવે, બધાના માટે જ આ જ છે. કોઈ તો એવું વિચારતું જ નથી કે ભાઈ આપણે આ મનુષ્ય જન્મ છે એ ભગવાનને પ્રાપ્ત કરવા માટે છે. આવું તો કોઈને જ વિચાર નથી આવતો. તો પ્રભુપાદ કહેતા હતા કે ભાઈ હું સારો મારું નસીબ હતું કે મારા પિતાએ મને આ શીખ્યું. તો આ દરેક પિતાની ફરજ છે કે પોતાના પુત્રને બી આ શીખવે, નહીં તો આ સમય ક્યાં ચાલ્યો જશે ખબર નહીં પડશે. આપણે જુઓ કે આપણે જેટલે બી એજ પતી ગઈ ને એ ક્ષણમાં પતી ગઈ, આપણને ખ્યાલ જ નથી કે ક્યાં 30 વર્ષ, 40 વર્ષ, 50 વર્ષ આપણા પૂરા થઈ ગયા, આપણને ખ્યાલ જ નથી આવતો. તો સમય ને ભરતી કોઈની રાહ નથી જોતું, ક્યારે આપણું મૃત્યુ આવી જશે, આપણું જીવન પૂરું થઈ જશે. તો અહીંયા જે આજે શ્લોક જે છે એ શ્લોક સેમ અર્જુન ભગવદ ગીતામાં પૂછે છે, ભગવાન કહે છે એવો જ શ્લોક છે આ. ભગવાનને કે અર્જુન કહે છે કે પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમ ભુવમ પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિ દેવમ અજમ વિભુમ. તો એ જ પ્રમાણે શ્લોક છે અહીંયા બી.
અહીંયા કહે છે અર્જુને કહ્યું, આપ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો. આપ સનાતન, દિવ્ય, આદિ પુરુષ, અજન્મ તથા મહાનતમ છો. નારદ, અસિત, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે અને હવે આપ સ્વયં પણ મને તે જ કહી રહ્યા છો. તો અહીંયા અર્જુન બી ભગવાનને કહે છે અને બધાને કહે છે. તો અહીંયા દેવતાઓ પણ એ જ કહે છે. શું કહે છે કે આપ બધા દેવતાઓ અને ઉત્તરોત્તર ભિન્ન ભિન્ન શ્રેણીઓ તથા કક્ષાના લોકોના સ્થાપક આદિ પુરુષ છો. તેમ છતાં આપ સૌથી પુરાતન અને અવિકારી છો. ભગવાન આદિ પુરુષ છે. આપણે દરેક શ્લોકમાં બોલે છે, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિ ગોવિંદમ સર્વકારણ કારણમ. ભગવાન આદિ પુરુષ છે. કૃષ્ણ આદિ, એનથી આદિ કોઈ નથી. ભગવાન કૃષ્ણ આદિ પુરુષ છે, એનથી કોઈ આદિ નથી. અને પછી ભગવાન ભગવદગીતામાં કહે છે કે મત્ત પરંત કિંચિત નથી ધનંજય. હે અર્જુન, મારી સમાન પણ કોઈ નથી ને મારી ઉપર પણ કોઈ નથી. હે પ્રભુ, નથી આપનું કોઈ ઉદ્ગમ સ્થાન કે નથી આપથી કોઈ ચડિયાતું. ભગવાનનું કોઈ ઉદ્ગમ સ્થાન નથી. આપણે આપણી વાત કરીએ તો ભાઈ મારી વાત કરું તો મારું નામ તો ભાઈ ભૌતિક નામ, ભૌતિક રીતે વિચારીએ તો મારું નામ જયકિશન, પપ્પા નામ છનાભાઈ, એનું નામ પુંજાભાઈ, એનું નામ, એમ કરતા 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 એક વ્યક્તિનું નામ આવશે, બરાબર. પણ કૃષ્ણનું કોઈ નામ નથી, કૃષ્ણના કોઈ પિતા નથી. કૃષ્ણ મૂળ છે, કૃષ્ણનું એનથી ચડિયાતું કોઈ નથી. સમગ્ર જીવોરૂપી વીર્ય વડે આપે અપરા પ્રકૃતિનું માયાનું ગર્ભાધાન કર્યું છે, છતાં આપ તો અજન્મ જ છો. તો અહીંયા દેવતાઓ બી ભગવાનને કહે છે કે તમે અજન્મ છો. હવે આપણે જાણીએ છીએ બધા કે ભગવાને જન્મ લીધો, બરાબર, ભગવાન દ્વાપરમાં પ્રગટ થયા, પણ છતાં બી દેવતા શું કહે છે? અજન્મ છો. કેમ? કેમ કે ભગવાનનો જન્મ ભૌતિક, જે રીતે ભૌતિક રીતે જન્મ થાય એવો ભગવાનનો જન્મ નથી. ભગવાનનો જન્મ દિવ્ય છે. જેમ ભૌતિક જગતમાં સ્ત્રી પુરુષના સહયોગથી પુત્ર ઉત્પન્ન થાય, જન્મ થાય, એવો ભગવાનનો જન્મ નથી. ભગવાનનો જન્મ દિવ્ય છે. એટલે અહીંયા અજન્મ કહે છે ભગવાનને કે આવો કોઈ જન્મ નથી ભગવાનનો, કે ભગવાનને જન્મ લેવા માટે કોઈ ફોર્સ નથી કે ભગવાનને જન્મ લેવો જ પડે છે. એટલે અજન્મ છે. આ દિવ્ય વસ્તુ તત્વ છે આ, કે ભગવાન જન્મ લેવા છતાં અજન્મ ગણાય છે, એ તત્વ છે આ. આ કઈ રીતે સમજાય? જન્મ લેવા છતાં ભગવાન અજન્મ છે. તો આ બધી વસ્તુ આપણને ક્યારે ખ્યાલ આવે કે ભક્તોના સંગમાં, ભક્તોનો સંગ બહુ ઇમ્પોર્ટન્ટ છે. જો તમે ભક્તોના સંગમાં હશો ને તો જ તમને આ વસ્તુ ખ્યાલ આવશે, તો જ આ બધા વસ્તુ તમને ક્લિયર થશે. કે નહીં તો લોકો એમ જ કહે છે કે ભાઈ ભગવાન જન્મ થોડા લે, ભગવાનના માતા પિતા થોડા હોય. સામાન્ય રીતે લોકો આ જ ચર્ચા કરતા હોય છે કે કૃષ્ણને લોકો કોઈ સાહસિક વ્યક્તિ માની લે કે કોઈ વીર પુરુષ માની લે, પણ ભગવાન નહીં માને.
કેમ ભગવાન નહીં માને? તો કે એને તો જન્મ લીધો, એના તો માતા પિતા છે એમ કે વસુદેવ ને દેવકી ને યશોદા માતા ને નંદ બાબા એના માતા છે કે માતા પિતા છે કે, તો એ ભગવાન નથી, એ તો સામાન્ય પુરુષ છે. તો કેમ કે લોકોને ખબર નથી આ તત્વ કે ભગવાન અજન્મ છે. અહીંયા ભાવાર્થમાં આવશે આગળ ને ભગવાન બી કહે છે કે જન્મ કર્મ જ મેં દિવ્યમ, મારો જન્મ દિવ્ય છે, કર્મ બી દિવ્ય છે. આપણો ઓર્ડિનરી પુરુષ જે જીવનનો જન્મ થાય છે એવો જન્મ નથી ભગવાનનો. તો અહીંયા દેવતા બી કહે છે, ભગવાન પણ કહે છે, અર્જુન પણ કહે છે, બધા વેદો પુરાણો આચાર્ય બી કહે છે કે ભગવાન તમે આદિ પુરુષ છો, તમે અજન્મ છો. અને એ દેવતાઓ સ્તુતિ કરે છે ભગવાનની. તો આજે વિચાર કરો કે આપણે બી કેટલા ભાગ્યશાળી છીએ કે જે સ્વર્ગમાં દેવતાઓ જે છે એ પણ ભગવાનની આવી દિવ્ય સ્તુતિ કરે છે અને આપણે પણ અહીંયા એ સ્તુતિ કરી રહ્યા છીએ. જ્યારે આપણે દેવતાઓ વતી અહીંયા આ શ્લોક બોલી રહ્યા છે તો ભગવાન પણ સાંભળે છે આપણી સ્તુતિ. તો આપણું કેટલું સૌભાગ્ય છે કે આપણે બી ભગવાનની સ્તુતિ કરવા માટે પ્રભુપાદે આપણને લાયક બનાવ્યા. નહીં તો લોકો કેવા કાર્યો કરી રહ્યા છે એની કોઈ હદ જ નથી, એની કલ્પના નથી. લોકો આ નિંદ્રા ભયને મૈથુન માટે કોઈ બીજું કાર્ય જ નથી કરતા. કાલે મેં વાંચ્યું, પ્રભુપાદને એક શિષ્ય પૂછે છે કે મારે વિશ્વના ભ્રમણ યાત્રામાં જવું છે. તો પ્રભુપાદે કીધું કે તારે વિશ્વની ભ્રમણ યાત્રામાં શા માટે જવું છે? દરેક વિશ્વમાં તો લોકો આ નિંદ્રા ભયને મૈથુન જ કરે છે. તમે જ્યાં જાઓ ત્યાં, અમેરિકામાં જાઓ, લંડનમાં જાઓ, આફ્રિકામાં જાઓ, જ્યાં જાઓ ત્યાં આ નિંદ્રા ભયને મૈથુન જ કરે છે. તો પછી શા માટે તારે જવું છે? પણ પ્રભુપાદે કીધું તમારે જવું હોય તો જાઓ, પણ ભગવાનનો પ્રચાર કરો. ભગવાનનો પ્રચાર કરો કે જેથી કરીને લોકોને ખબર પડે કે સ્વર્ગ જેવી વસ્તુ છે, નર્ક જેવી વસ્તુ છે, પૃથ્વી છે, બ્રહ્માંડ છે, કરોડો બ્રહ્માંડ છે. લોકોને સમજાવો આ વસ્તુ કે છે. માત્ર આટલું આ લિમિટેડ તમારે જે તમે લઈને બેઠા છો ને, મર્યાદિત, એક મારું ફેમિલી, સમાજ, આટલું નથી, બહુ વિશાળ છે જગત, બહુ બ્રહ્માંડ વિશાળ છે. એને સમજો, એને જાણો. કોણ ચલાવે છે આ? કોણ સૂર્યની આજ્ઞા આપે છે રોજ સવારે ઉગવાની, આથમવાની? કોણ આ બધી ઋતુ આપે છે? એ જાણવાની કોશિશ કરો. એના માટે આ જીવન મળ્યો છે. आत्म साक्षात्कार करने का मौका है. પ્રભુપાદ કહે છે ये मनुष्य जन्म आत्म साक्षात्कार करने का मौका है. અગર इसको ગુમા દિયા, આને છોડી, જો તમે ગુમાવી દીધો તો કઈ ફાયદો નહીં તમને. પ્રકૃતિ તમને બીજું શરીર આપશે તમારા કર્મ પ્રમાણે. તો આપણે ભાવાર્થમાંથી કે જાણીશું કે જેમનામાંથી ભિન્ન ભિન્ન શ્રેણીના પ્રાણી વર્ગો ઉત્પન્ન થયેલ છે એવા બ્રહ્માજીથી શરૂ કરી બધા જ દેવતાઓના સ્થાપક આદિપુરુષ આપ જ છો. તો દેવતા જે બ્રહ્મા જે છે ને એ બી સર્જન કરે છે, પણ ગૌણ સર્જક બ્રહ્માજી ગૌણ સર્જક કહેવાય છે. મૂળ સર્જક કોણ છે? ભગવાન. પણ ભગવાન જ્યારે બ્રહ્માને હૃદયમાંથી જ્ઞાન પ્રેરિત કરે છે ત્યારે બ્રહ્મા બી બધા જીવોને ઉત્પન્ન કરે છે. અને છતાં પણ ભગવાન આદિપુરુષ તો આપ જ છો. ભગવદ ગીતામાં બીજો એક શ્લોક છે, એમાં ભગવાન કહે છે કે દેવતાઓનું સ્ત્રોત હું છું. શ્લોક યાદ છે કોઈને? અહમ આદિ દેવાનામ મહર્ષિ નામ છે સર્વસ્વ.
આ દેવોનો ઋષિઓનો પણ હું જ એને સર્જન કરું છું. દેવો ઋષિઓનું બી. નમે વિદુ સુરના પ્રભાવના મહર્ષ અહમ આદિ દેવાના મહર્ષિ નામ સર્વસ્વ. વિચાર કરો તો દેવતાઓના કે ઋષિઓ મુનિઓ બધાના સર્જન કોણ કરે છે? ભગવાન કૃષ્ણ, આદિ પુરુષ મૂળ. તો જ્યારે આ વસ્તુ આપણને ખ્યાલ હશે ને તો આપણે દ્રઢતાથી કૃષ્ણને પકડી રાખશું, કૃષ્ણના ચરણ કમળ પકડી રાખશું. પણ લોકો કેમ નથી પકડતા? લોકોને ખબર નથી આ વસ્તુ. છતાં આ પરમ પિતાને કોઈ અન્ય પિતા નથી. ભગવાનના કોઈ પિતા નથી. ભગવાન પરમ પિતા છે. ભગવાન વિશ્વના આદિ જીવ બ્રહ્માથી શરૂ કરી બધા સ્તરના પ્રત્યેક જીવના પિતા છે, પણ તેમના કોઈ પિતા નથી. જેમ આપણે હમણાં ચર્ચા કરી એમ કે ભગવાનના કોઈ પિતા નથી. જો પિતા હોય તો ભગવાન નહીં કહેવાય. એટલે ભગવાનના કોઈ પિતા નથી. જ્યારે અહેતુકી, હવે અહીંયા શબ્દ છે કે જ્યારે અહેતુકી કરુણાથી તેઓ આ ભૌતિક વિશ્વ પર અવતરણ કરે છે, ત્યારે ભૌતિક વિશ્વના નિયમોને અનુસરીને પોતાના મહાન ભક્તોમાંના એકને પિતા તરીકે સ્વીકારે છે. અહીંયા શબ્દો અહેતુકી, ભગવાન અહીંયા આ જગતમાં કોઈ હેતુ નથી. અહેતુકી આપણા માટે આવે છે, આપણા જીવનના કલ્યાણ માટે આવે છે. અને ભૌતિક વિશ્વના નિયમને ભગવાન બી અનુસરે છે. અહીંયા પ્રભુપાદ લખે છે કે ભૌતિક વિશ્વના નિયમને અનુસરવા માટે, કે ભાઈ ભૌતિક નિયમમાં માતા પિતા છે તો મારે માતા પિતા સ્વીકારવા છે. ભગવાનને કોઈ બંધન નથી, પણ ભૌતિક વિશ્વના નિયમને અનુસરવા માટે ભગવાન કોઈને માતા પિતા તરીકે સિલેક્ટ કરે છે. અને કોને સિલેક્ટ કરે છે? કે પોતાના ભક્તોને. વિચાર કરો તો આપણે ભક્તિ કરીશું તો કદાચ પોસિબલ છે, બહુ સારી રીતે ભક્તિ કરીએ તો ભગવાન ક્યારેક આપણને પણ પાર્ષદ બનાવે, ભગવાન એની લીલામાં લઈ જાય. આ ભગવાનની ઈચ્છાની વાત છે. ભગવાન સ્વતંત્ર છે, ભગવાનને કોઈ નથી. ભગવાન કોઈની સાથે કોઈ બી સંબંધ સાથે ભક્તિ કરી શકે છે. તો ભગવાન પોતાના ભક્તને સિલેક્ટ કરે છે કે કોને હું માતા તરીકે સિલેક્ટ કરું, કોને પિતા તરીકે. તો આપણે જોયું કે ભગવાન જ્યારે પ્રગટ થયા ત્યારે એમણે યશોદા માતા અને નંદ બાબાને એમણે માતા પિતા તરીકે સિલેક્ટ કર્યા, બરાબર. પણ મૂળ ભગવાનના કોઈ પિતા નથી. પણ કેમ સિલેક્ટ કર્યા? કે વસુદેવ અને દેવકીએ અને એ લોકોએ આગલા જન્મમાં તપ કર્યું હતું ભગવાનનું, દેવતાઓના 1000 વર્ષ સુધી તપ કર્યું હતું ભગવાનનું. તો ત્યારે ભગવાન એને માતા પિતા તરીકે સ્વીકારે છે. તો ભગવાન ભક્તોને માતા પિતા તરીકે સ્વીકારે છે. તે સ્વામી છે. કોને પોતાના પિતા બનાવવા તેની પસંદગી કરવા માટે તે સ્વતંત્ર છે. ઉદાહરણ તરીકે ભગવાન નૃસિંહ અવતારમાં થાંભલામાંથી પ્રગટ થયા અને પોતાની અહેતુકી કરુણાથી ભગવાને રામાવતારમાં તેમના ચરણ કમળના સ્પર્શ માત્રથી શિલામાંથી અહલ્યા બનાવી. પાછો એ શબ્દ આવ્યો અહેતુકી. એટલે ભગવાનનો કોઈ હેતુ નથી હોતો અહીં આવવાનો, પણ મૂળ હેતુ શું છે કે કેવી રીતે ભક્તોની સાથે આનંદ પ્રદાન કરવો, ભક્તોને કેવી રીતે આનંદ આપવો.
અને શું કહે છે, નરસિંહ અવતારમાં થાંભલામાંથી પ્રગટ થયા ભગવાન. તો ભગવાન ક્યાંયથી પણ જન્મ લઈ શકે, ક્યાંયથી પણ પ્રગટ થઈ જાય. જ્યારે નરસિંહ ભગવાન પ્રગટ થવાના હતા ત્યારે હિરણ્યકશિપુ બહુ ગુસ્સામાં પ્રહલાદને કહેતો હતો કે તું બહુ ભગવાન ભગવાન કરે છે, બતાવ મને તારા ભગવાન ક્યાં છે. આખું મહેલ હતો, ઘણા બધા થાંભલા હતા. આમ હિરણ્યકશિપુ ચોખ્ખી આંગળી બતાવતો કે બોલ આ કયા થાંભલામાં છે તારા ભગવાન, બતાવ મને. ને ભગવાન બી રાહ જોતા હતા કે ક્યાં પ્રહલાદ હિરણ્યકશિપુ આંગળી અટકાવે ત્યાં હું જઈને ઉભો રહી જાઉં. કે આમ ફેરવતો હતો હાથ ને આમ આ થાંભલામાં છે, આ થાંભલામાં, બોલ બતાવ ક્યાં છે. મેં જો આમ થાંભલામાં આંગળી, એક આંગળી સ્થિર કરી ત્યાં જ ભગવાન પ્રગટ થઈ ગયા. તો ભગવાનની આ અદ્ભુત લીલા છે. આ ભગવાન ક્યાંય પણ પ્રગટ થઈ શકે, ક્યાંય પણ. તો ભગવાન થાંભલામાંથી પ્રગટ થઈ ગયા ત્યાં જ અહૈતુકી કૃપા, ભગવાનની અહૈતુકી કૃપા છે આપણી પર. અને અહલ્યાને ભગવાને એક ચરણ સ્પર્શથી, એ જે અહલ્યા હતી એ બહુ લાંબી સ્ટોરી છે, તો એ ત્યાં પથ્થરની નું પૂતળી બની ગઈ હતી અને ભગવાનના ખાલી સ્પર્શ, રામચંદ્ર ભગવાનના ખાલી સ્પર્શ માત્રથી એ પાછી મનુષ્ય જન્મમાં, એ પાછી મનુષ્ય સ્વરૂપમાં આવી ગઈ. તો આ બધી ભગવાનની લીલા જે છે ને એ બહુ અદ્ભુત લીલા છે. એ બધી લીલા આપણને ભગવાનના ભક્તોના સંગમાં જ આપણને ખ્યાલ આવે. પરમાત્મા રૂપે તેઓ જીવ માત્રના સખા હોવા છતાં તે અવિકારી છે. ભૌતિક વિશ્વમાં બધા જીવોના શરીરમાં પરિવર્તન આવે છે, પરંતુ ભૌતિક વિશ્વમાં પણ ભગવાન તો અવિકારી જ રહે છે. આ તેમનો વિશિષ્ટ અધિકાર છે. ભગવાનના શરીરમાં કોઈ પરિવર્તન આવતું નથી. આપણે જુઓ કે આપણે તો પહેલાં યુવાન હતા તો કેટલા ફાઇન હતા. મારા તો વાળ એટલા ફાઇન ઉડતા હતા, આમ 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 કરતા, આમ વાળ ઉડે, આમ વાળ ઉડે યુવાનીમાં, રિયલમાં. અત્યારે ક્યાં છે, ઉડી ગયા વાળ. આપણને અત્યારે ધીરે ધીરે આંખે દેખાતું બંધ થઈ જશે, આંખે ઝાંખું દેખાશે, વાળ સફેદ થઈ જશે, ઉડી જશે કમ્પ્લીટ, કાને સંભળાશે નહીં. 40-50 હજાર રૂપિયાનું પેલું મશીન નાખવું પડશે ત્યારે સંભળાશે. તો આપણું શરીરનું શું થાય? પરિવર્તન થાય છે નિત્ય. ભગવાનના શરીરનું પરિવર્તન નથી થતું. ભગવાન જ્યારે 125 વર્ષના હતા ત્યારે બી ભગવાન યુવાન દેખાતા હતા. તો ભગવાનનું ક્યારેય શરીરનું પરિવર્તન નથી થતું જીવની જેમ. એટલે ભગવાન અજન્મા છે એને, એટલે ભગવાનનું દિવ્ય સ્વરૂપ છે. તો એટલે ભગવાનનું ક્યારેય પરિવર્તન નથી થતું. અને બ્રહ્મ સંહિતામાં શ્લોક છે, અદ્વૈતમ અચ્યુતમ અનાદિ અનંત રૂપમ. અદ્વૈતમ અચ્યુતમ, ભગવાન અચ્યુત છે, ભગવાનનું ક્યારેય પણ પતન નથી થતું. શરીરનું પણ દિવ્ય શરીર છે ભગવાનનું. અને શ્રીમદ ભગવદગીતા 14.3માં સમર્થન થયું છે. તદ અનુસાર ભગવાન ભૌતિક શક્તિ અથવા માયાનું ગર્ભાધાન કરે છે. ભગવાન ખાલી દ્રષ્ટિ ન કરે, દ્રષ્ટિપાત, એ ભાવમાં પ્રભુપાદ લખે છે કે ભગવાન ખાલી ભૌતિક પ્રકૃતિ પર દ્રષ્ટિપાત કરે ને એટલે બધા જીવો ઉત્પન્ન થઈ જાય. તો આ ભગવાનની દિવ્ય શક્તિ છે. આ આપણે કરી શકીએ આવું? વિચારી બી નહીં શકીએ આપણું. પણ ભગવાન ખાલી દ્રષ્ટિ માત્ર કરે ને એટલે બ્રહ્માંડમાં બધા જીવો ઉત્પન્ન થઈ જાય જાતે. ભગવાનની દિવ્ય શક્તિ છે આ.
તો અને આ રીતે પ્રથમ દેવતા બ્રહ્માથી શરૂ કરી તુચ્છ જીવ કીડી સુધીના ભિન્ન ભિન્ન તબક્કાના બધા જીવો પછીથી બહાર આવ્યા. એટલે ભગવાન જે ભૌતિક પ્રકૃતિ પર દ્રષ્ટિપાત કર્યો એટલે આ બધા જીવો ઉત્પન્ન થયા. બધા તબક્કાના જીવોને બ્રહ્માજી અને માયાએ પ્રગટ કર્યા છે, પણ પ્રત્યેકના આદિ પિતા તો ભગવાન જ છે. એટલે ભગવાન ભક્તને પણ હંમેશા ભગવાન ભક્તની કીર્તિ વધે એ માટે ભગવાન પણ કાર્ય કરે છે. તો અહીંયા શું કહે કે બ્રહ્મા પણ જીવોને ઉત્પન્ન કરે છે, પણ બ્રહ્મા ગૌણ સર્જક છે. મૂળ સર્જક કોણ છે? ભગવાન. પ્રત્યેક જીવનો પરમાત્મા સાથે સંબંધ પિતા પુત્રનો છે, સમાનતાનો નથી. કેટલીક વાર પુત્ર પિતા કરતા વધુ પ્રેમ કરતો હોય, પરંતુ પિતા ચડતા હોય અને પુત્ર ઉતરતો હોય, એવો તે બે વચ્ચેનો સંબંધ છે. બ્રહ્માજી અને ઇન્દ્ર જેવા દેવતાઓથી શરૂ કરી ભલે ગમે તેટલો મહાન પુત્ર હોય, પણ પરમ પિતાનો તે શાશ્વત આધીન સેવક છે. એટલે આપણે કોઈ જોઈ લો ભૌતિક જગતમાં બી કે કોઈની પાસે ગમે એટલો બી ઐશ્વર્ય હોય, પણ ભગવાનથી ઉપર કોઈ નહીં થઈ શકે. બ્રહ્માની સમાન, ભગવાનની સમાન કોઈ નહીં બની શકે. મહત્વનો સિદ્ધાંત એ ભૌતિક પ્રકૃતિના તમામ ગુણોની ઉત્પત્તિનું ઉદ્ગમ સ્થાન છે. ગત જન્મના કર્મો અનુસાર ભૌતિક પ્રકૃતિ માતા રૂપે જીવાત્માને જે દેહ આપે છે તે દેહ ધારણ કરી આ ભૌતિક વિશ્વમાં જન્મ લે છે. એટલે અહીંયા ભગવાન કહે છે, આપણે આગળ ભાવાર્થમાં આવ્યું ને કે ભગવાન શું આ શ્લોકમાં બહુ ફાઇન છે કે પિતામહસ્ય જગતો માતા ધાતા પિતામહ વેદ્યમ પવિત્ર ઓમકાર રોગ સામ્રાજ્ય એવો છે. તો અહીંયા કહે છે કે હું આ બ્રહ્માંડનો પિતા, માતા, આશ્રયદાતા તથા પિતામહ છું. હું જ્ઞાનનો વિષય વિશુદ્ધ કરતા તથા ઓમકાર છું. હું ઋગ્વેદ, સામવેદ તથા યજુર્વેદ પણ છું. તો ભગવાન આપણા ખાલી પિતા નથી, માતા પણ છે. ભાવાર્થમાં પ્રભુપાદ બહુ ફાઇન લખ્યું છે કે આપણી માતા બી કૃષ્ણ છે અને પિતા બી કૃષ્ણ છે, અને પિતામહ આપણા દાદા પણ બધું જ કૃષ્ણ છે. તો આ જ વિચાર કરો કે જ્યારે આ શ્લોકને તમે વાંચો ને તો આપણને ખબર પડે કે કૃષ્ણ સિવાય આપણું કોઈ છે જ નહીં. એટલે આપણે ખરેખર જો કૃષ્ણને જાણવા હોય ને તો ફરી એ જ વસ્તુ છે કે આપણે ભક્તોના સંગમાં જ્યારે આપણે ચર્ચા કરીશું ને ત્યારે આપણે કૃષ્ણ તો અસીમિત છે. કૃષ્ણને અનંત ભગવાન જે છે ને એ કહે છે મારા કરોડો ફેણથી બી હું ભગવાનની લીલાનું વર્ણન કરું ને તો પણ એ ક્યારેય પૂર્ણ નહીં થાય. તો ભગવાન અનંત છે, અનંત ભગવાન. એની દિવ્ય લીલા, એની કથાનો કોઈ અંત નથી. પણ આપણે એટલા ભાગ્યશાળી છીએ કે આ દિવ્ય કથાનું આપણે આસ્વાદન, શ્રવણ, કીર્તન કરી શકીએ છીએ આપણે. તો આ આપણું બહુ સૌભાગ્ય છે. અને આ લીલા કથા જ્યારે એ થઈ રહી છે ત્યારે દેવતાઓ પણ આ ભગવાનની આટલી દિવ્ય સ્તુતિ કરે છે અને આપણે પણ એ સ્તુતિમાં ભાગ લઈ રહ્યા છીએ. તો આપણે બહુ ભાગ્યશાળી છીએ અને આપણે પણ આ રીતે નિયમિત ભગવાનની કથા શ્રવણ કરી અને આપણું જીવનને સફળ બનાવી શકીએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.